કોટન સિલ્ક ફેબ્રિક ઉપર આપણે ફૂલ ઘેરામાં પીકોક વાળી ડિઝાઇન જોઈશું આજે. ઘેર તમે જોઈ શકો છો, ફૂલ લેન્થમાં ઘેર રહેવાનો છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટી આવશે. શાઇનિંગ વાળું કપડું છે, જેથી નવરાત્રીમાં તમે પહેરશો તો એકદમ યુનિક લાગશે અને એકદમ ડિફરન્ટ લાગશે. આખા સ્કર્ટમાં ચપટીવાળું લુક આવશે, જેથી તમારા ઘેરનો લુક એકદમ ડિફરન્ટ આવશે. સ્કર્ટમાં તમે બોર્ડરમાં જોઈ શકો છો, પેચ વર્કમાં પીકોક વર્કનું કામ છે, જેથી આખું લુક એનું પ્રીમિયમ રહે છે. ફ્રન્ટ બેક બંને સાઈડ આ રીતે લુક છે. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ આનો એકદમ સરસ રહેવાનો છે વર્કમાં. ફ્રન્ટ બેક બંને સાઈડ એકદમ ફૂલ વર્કનું કામ છે. પેચ વર્કનું પણ કામ છે, જે સ્કર્ટમાં પીકોક વર્કનું છે. એકદમ પ્રીમિયમ વસ્તુ છે, સ્ટાન્ડર્ડ વસ્તુ છે. ઇકોનોમી રેન્જમાં આપણે સેટ કરી છે. ડિફરન્ટ કલેક્શન છે. આ રીતનું કલેક્શન પરચેસ કરવા માટે અમારા સ્ટોરની ફટાફટ વિઝિટ કરી લેજો. એન્ડ ટાઈમમાં તમને આ બધા આર્ટિકલ આ રેટમાં નથી મળવાના, જેથી વહેલા તકે અમારા સ્ટોરની વિઝિટ કરો. આ રીતે તમે જોઈ શકો છો, ફૂલ વર્કમાં દુપટ્ટો રહેવાનો છે અને દુપટ્ટામાં પણ નીચે તમે જોઈ શકો છો, આ રીતે આખું બોર્ડરમાં પેચ વર્કનું કામ રહેવાનું છે, પીકોક વર્કનું. બે કલર આપણી પાસે અવેલેબલ છે. આમાં સેકન્ડ કલર આપણી પાસે બ્લેક અવેલેબલ છે, એ પણ તમને ઓપન કરીને બતાવી દઉં. ઓનલાઈન ઓર્ડર બુક કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અમને. અને કપડામાં વિઝિટ કરીને પરચેસ કરવા માંગતા હોય તો બેંક ઓફ બરોડા સામે આપણી દુકાન આવેલી છે, ત્યાં તમે વિઝિટ કરીને પરચેસ કરી શકો છો. રેગ્યુલર ન્યૂ કલેક્શન જોવા માટે અમારા પેજને ફોલો કરી લેજો. એનો કોન્ટ્રાસ્ટ દુપટ્ટો રહેવાનો છે.